પાણી, એ પાણી પીવાની જે મજા આવે, ટાઢું ફ્રીજનું છે, ગમે એવું ફિલ્ટર હોય તો એને ન પૂગે એવું અમારું મસ્ત. હાલ ગલી, હાલે આવી જાઓ. દેખો દેખો, યહાં દેખો જરા.
હા બેટું, આમ જો, આમ જો, આમ જો,
<laughs> ઈ જોવે તો છે જો.
જો, આમ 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 જો.
તો આવ્યું આવ્યું મારું પાણી આવ્યું, એટલે કે અટાણાની કો ચાલુ કરી દીધી છે ભાઈ મોટર પાણીમાં, કારણ કે સોરીને તાતી પાણીની જરૂરિયાત હતી. જય મુરલીધર, જય માતાજી, કેમ છો? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો વાત કરીએ વ્લોગમાં, તો કામકાજની વાત કરીએ તો જો દોસ્તો, આજે આગળ 10, 10:30 વાગે લાઇટ આવશે તો આપણે ચડાવશું પાણી. અને અત્યારે આપણે ચાલુ કર્યું છે હિસકવાનું, કારણ કે આજ ગરમી જ કુદરતી બહુ છે. આજે અટાણમાં પવન છે નહીં બિલકુલ, એટલે હા એવું ને એવું છે વાતાવરણ. તો હાલો અત્યારે તો આગળ 10, 10:30 વાગે લાઇટ આવે એટલે આપણે ચાલુ કરશું પાણી. અને બીજું કંઈ ખાસું કંઈ કામ છે નહીં, વાગવાનું છે આજે બપોર ઉસાર જ બરોબર પાણી. તો કે બપોર થતા પી જાય લગભગ, કંઈ જાજુ છે નહીં. 10 12 ક્યારે હે પાવાના, એ પાઈ લેવું, આ બપોર થઈ ગયા એવું બધું છે. તો હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાજો. થોડી ઘણી દવા છાંટવાની છે, એવું બધું હાલે છે અને મોજે મોજ. તો ભાઈ અત્યારમાં હાલે છે દવા છંટકાવની કામગીરી, કારણ કે સોરામ દેખાણી છે, કાલે આપણે આટો માર્યો હતો તો ઈરું, અને એને કારણે હે એક દવાનો છંટકાવ થઈ જાય, જેને કારણે હે ઈરું એવું બધું હે એ હાવ નામશેષ થઈ જાય. તો આ જે વસર ક્યાંક ક્યાંક આ કુણેપ ડોળવાનું કામ એને કર્યું છે ઈરું એ, તો એનો સર્વનાશ થાય. અને નકર આ સોરાના આમ પાન સારા છે, પણ જાય ખાલી એક વખત આસો આસો ખાલી દવાનો ડોઝ લાગી જાય ને એટલે ઘણું થઈ જાય. તો આજ સવારથી ચાલુ કરી દીધું છે, આમથી બધું છટાઈ ગઈ, એટલું રહ્યું છે હવે એકાદા બે પંપ. જોકે સવારમાં પવન ને એવું ઓછું હોય એટલે દવા સારી લાગે, અને બાકી સંધ્યા ટાણે. અને આપણે હાલો ઘડીક હવે વાડી તૈલા આવીએ છીએ આગળ, અને જવું છે આપણે તુરિયાને થોડાક વહેલા ચડાવવા. તો કાલ વાત કરી તેમ આજ જો હવે બપોરનું 10:30 વાગ્યાનું ચડાવી દીધું પાણી, તાજું નીર જેવું પાણી જાય છે. એમાં આપણને અહીંથી જ આ પાણી પીવાની મજા આવે ભાઈ. હઈ લ્યો, સુરતની હળકારી બોલે ને, પવન એમથી ઉડ્યો ગમણોથી. અને જો હાલ આગળ પાણી પીગું છે, માથી બધી પીતું આવે છે, એક જ સારું. થોડુંક અહીંયા કોર પડતું તો આપણે પાઈ દીધું ભૂંગરે ભૂંગરે બટકુડીએ. અને જો આમ વાલાગઢ છે બે ક્યારા રહ્યા છે પાણીના. પછી આની કોરના મગજ કોરા છે, કારણ કે એ આ હાથે ચડાવવું પડે દર વખતે, તો એ આગળ પાવું જોઈએ. તો આ બે ક્યારા પી જાય.
તો ધોમ ધડકો તડકો હે ભાઈ ગજબ. અને અહીંયા આવે છે મોટીએ મસ્ત મજાનું પાણી. એ પાણી પીવાની જે મજા આવે, ટાઢું ફ્રીજનું છે, ગમે એવું ફિલ્ટર હોય તો એને ન પૂગે એવું અમારું મસ્ત મજાનું વાયનું પાણી. તડકો એમ છે બાકી ગજબ. પવન ઉડ્યો થોડો થોડો, પણ તો એ તડકો તો લાગે જ છે. વાહ, મજા આવી ગઈ બાકી. અને એમાં આપણો ભીનો કરેલ રૂમાલ છે, ટુવાલ માથે નાખી દે એટલે રેડી. તડકો બડકો કંઈ લાગે નહીં, ફૂલ એસી હો, કાંઈ ઘટે નહીં, દેશી એસી. હાલ ગલી હાલે આવી જાઓ. દેખો દેખો યહાં દેખો જરા. મનોભાઈ રખોલ્યો છે કામના ભાઈ? હે ના ના, હામું તો જોયું તો એકવાર તો. એ તો કોઈ બાઘનો રખોલ્યો છે ને, કોઈ આવ્યો નથી, વાહે દોડ્યો નથી.
આમ આખી બાગમાં નજર પડે.
હે
ગમે આવે ને આખી બાગમાં નજર પડે.
હળી કાઢીને વાન, હળી કાઢીને વાન. સારું ને,
હા, રખોલિયો રખોલિયો.
રખોલ્યો છે, રખોલ્યો કા.
હા, બેટું, હા બેટું, આમ જો, આમ જો, આમ જો.
એ જોવે તો છે જો.
જો આમ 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 જુઓ.
હાલે કુતુ કુતુ કુતુ, ગલી ગલી ગલી.
આમ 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 જો બીટુ, હા બીટુ, આમ જો, આમ ફોટો પાડે. એ અહીંયા કોઈ નથી આવ્યું. આમ આમ
એને એમ કે કોઈક આવતું હોય છે એમ ધ્યાન છે. બપોર નતો હાવડા ટાંગા હેઠા કરીને જોતો હતો
બીટુડી. હા.
એ કરતી. તો આવ્યું આવ્યું મારું પાણી આવ્યું. એટલે કે અટાણાની કો ચાલુ કરી દીધી છે આપણે મોટર પાણીમાં, કારણ કે સોરીને તાતી પાણીની જરૂરિયાત હતી એટલા માટે તુરિયા, એટલે કે અમારી દેશી ભાષામાં આમ ઘેવડા કહીએ, તો એને પાણી જોતું હતું. એટલે આપણે કહેતો કે લીલા વાહે હુકું પીએ, તો કે અલગ છે કહેવત, પણ હું અલગ કંઈક કરું છું. તો એને આધાર ઉપર છે ને ભાઈ, એને કોઈ તુરિયાને પીવું તો એને બદલે સોરાય પીવે છે. અને પછી એવું પર્યટન કર્યું કે આ સોરી થોડી લગન પાઈ દેવી, તો બહુ સારી સોરી થતી જાય છે. એમ એને પાણીની જરૂરિયાત, કારણ કે થડ વધે એમ એને પાણીની જરૂરિયાત, તાજું નીર જેવું પાણી જાય છે ધોરીએ ને ધોરીએ ધોરીએ ને ધોરીએ. અહીંથી તો હાવ નદીનું વેણ આવ્યું એમ જાય છે હળરાટી બોલે. તો એ આ પ્રમાણે છે, એ પાણી છે એ આપણે ખાસ જરૂરિયાત હતી, એટલે એવું નક્કી કર્યું કે ભાઈ આની કોઈ અડધે અડધે લગણી પાઈ દેવી, તો એક તીરે બે શિકાર થાય છે. એટલે કે એક ક્યારામાં હે એક નાકામાંથી બે નાકામાં ફોડ નાખ્યું, એટલે ઓછું પાણી વારવું, અડધે પોણે લગન પૂગ્યું હે. તુરીએ હાવ નરવાઈ ઉપર હે ફૂલ, એટલે એને પાણી પાઈ દીધું.